નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે અમે તમને લઈ જઈએ છીએ દાહોદ જિલ્લાના એક ચોંકાવનારા કૌભાંડ પર, જ્યાં મનરેગા યોજનાના નામે ભ્રષ્ટાચારે હદ વટાવી દીધી છે. તો ચાલો જાણીએ આ ગંભીર મુદ્દાની વિગત. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજના હેઠળ ભ્રષ્ટાચારનું એક ચોંકાવનારું કૌભાંડ સામે આવ્યું છે. દેવગઢ બારિયાના દુધિયા ગામે સ્મશાન સુધી જવાનો રસ્તો બનવાનું કામ થયું જ નથી, પરંતુ આ રસ્તાના નામે બિલો મંજૂર થઈ ગયા અને લાખો રૂપિયા ખવાઈ ગયા. રસ્તા પર એક પણ મેટલનો કાંકરો નથી, પણ કાગળ પર કામ પૂર્ણ દેખાડવામાં આવ્યું. આટલું જ નહીં, દરેક ગામમાં સ્મશાન ઘર અને લોખંડની ખાટલી બનાવવાની યોજના હોવા છતાં દુધિયા ગામમાં આવી કોઈ જ ખાટલી જોવા મળી નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ ભ્રષ્ટાચારીઓએ સમાજની સૌથી દુઃખદ ક્ષણમાં પણ લૂંટ ચલાવી છે. ગામના લોકો કહે છે કે મૃત્યુની ઘડીએ પણ આપણને મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને આ ભ્રષ્ટાચારીઓ એક પૈસો પણ છોડતા નથી.
હું છું વિનોદ કુમાર ભાવુભાઈ બારિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં બે એક ગામ એવું છે કે એમાં તમામ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા છે, પણ કોઈ જગ્યાએ તો સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા નથી, ફક્ત કાગળો ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે. એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડ ફળિયાનું સ્મશાન બની ગયું હોવાથી હાલ અહીંયા કોઈ પ્રૂફ જોવા મળેલ નથી, એની વધારે પડે એમ તપાસ કરે. અને સ્મશાન સગડી આવી છે તે અમારા માજી સરપંચ એવા ભરતભાઈ ખુમાભાઈ બારિયાને ત્યાં પડી છે, એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકારશ્રીને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.
ગ્રામજનોનો ગુસ્સો સરકાર અને તંત્ર પ્રત્યે સ્પષ્ટ છે. તેઓ કહે છે કે શરમ કરો સરકાર, હવે હદ થઈ ગઈ છે. ગ્રામ લોકોની માંગ છે કે આ કૌભાંડની વહેલી તકે નિષ્પક્ષ તપાસ કરાવવામાં આવે ને દોષિતોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. હવે જોવું રહ્યું કે આ નિંદ્રામાં ડૂબેલું તંત્ર ક્યારે જાગશે. આવા ભ્રષ્ટાચારના કિસ્સાઓ આપણી સમાજની વ્યવસ્થા પર સવાલ ઊભા કરે છે. DTV News આવી જ સમસ્યાને ઉજાગર કરતું રહેશે. જો તમને આ સમાચાર મહત્વના લાગ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા વિચાર કમેન્ટમાં જરૂર જણાવો. નવીનતમ અપડેટ્સ માટે DTV News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.